zalod તાલુકાના રાજપુર ગામની ડિંડોળ ફળિયામાં 2 કાચા મકાનોમાં આગની ઘટના. zalod તાલુકાના રાજપુર ગામના ડિંડોળ ફળિયામાં 2 કાચા મકાનમાં આગ લાગતા 2 મકાનોમાં નુકસાન. સાંજના અરસામાં આગની ઘટના બની હતી, જેમાં સગા બે ભાઈના 2 મકાનમાં લાગી હતી આગ. જેમાં એક ડિંડોળ મનુભાઈ ધુળાભાઈ, ડિંડોળ સોમસિંહભાઈ ધુળાભાઈ નાઓના કાચા મકાનોમાં આગ લાગી હતી. ઘરવખરીનો સામાન આગમાં બળીને ખાખ. ઘરમાં મૂકેલા ગાદલા, કપડાં, વાસણો, અનાજ સહિતની વસ્તુઓ બળીને ખાખ. ઘરની બહાર પશુઓના આહાર માટે રાખેલ ઘાસ ગોતું બળીને ખાખ. આગ ઓલવવા જતા ઘરના સભ્યોને સામાન્ય ઈજા પહોંચી હતી તેવી પ્રાથમિક માહિતી મળી હતી. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. zalod પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આજુબાજુમાં ઉપસ્થિત લોકો દોડી આવ્યા. પાણીનો મારો ચલાવી અને zalod ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લીધી. Reporter Pravin Kalal, Gujarat Crime News, Limbdi.